જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? સ્વાગત છે તમારું કેન્યા Life with Familyમાં. જો પક્ષીઓને પણ કેટલો પ્રેમ હોય છે, એવું નહીં કે આપણે સવારમાં એમને ચોખા નાખીએ, બાજરી નાખીએ તો જ આવે. સરસ મજાના પક્ષી આખો દિવસ હવે ઘર આંગણામાં જ હોય છે. જો જોઈ શકો છો તમે કેટલું સરસ પક્ષીઓને પણ માયા બંધાઈ જાય છે માણસો સાથે. જો ત્યાં પણ કેટલા બધા છે. ચોખા તો ખાઈ ગયા, ચોખા ખાધા પછી પણ એ દૂર જવાનું પસંદ નથી કરતા, અહીંયા જ હોય છે ઇર્દ ગિર્દમાં જ. કેટલું સરસ સવાર સવારમાં આવું દ્રશ્ય જોવાનું મળે, આનંદ થઈ જાય. પક્ષીઓનો કલરવ કેટલો સરસ સવાર સવારમાં સાંભળવાનો મળે. અહીંયા આવીને બેઠી છે. આ બધા ઝાડ ઘણા મોટા હતા પણ વાયર ઉપર ટચ થતા હતા અને અહીંયા પછી થોડું પ્રોબ્લેમ થતો હતો લાઇટિંગમાં, ભડાકા થતા હતા, એના લીધે અમે આ બધા ટ્રી કાપી નાખ્યા છે. તો જ્યારે બધા ટ્રી કાપ્યા ત્યારે મને એમ હતું કે કદાચ આ પક્ષીઓ હવે અહીંયા નહીં આવે, બીજે જતા રહેશે. પણ તૂટેલા ઝાડ સાથે પણ એ લોકોએ સંપર્ક રાખેલો છે. જુઓ, લાગણી આને કહેવાય કે ઝાડ ઉપર કાંઈ છે નહીં તે છતાંય પક્ષીઓ એ ઝાડ ઉપર જ બેઠેલા છે.
જો આ એકદમ સ્ટ્રોબેરી અહીંયા રોપી હતી મેં, પણ થઈ નથી, પણ બ્લુબેરી તો બહુ સરસ આવી ગઈ છે. આ તમને દેખાય છે એ બ્લુબેરી છે, આ પણ બ્લુબેરી છે, આ તુલસીમાં છે. અહીંયા મેં ધાણા ને એવું રોપેલું છે, પણ એટલું સારું આવ્યું નથી. અહીંયા ફુલેવાર, પાપડી બધું રોપેલું છે, ભીંડા. પાછળની સાઈડમાં મેં થોડી મેથીને એવું રોપ્યું હતું. પહેલાં બધું આવતું હતું, પણ ત્યાર પછી ઉંદરડાનો ત્રાસ થઈ ગયો તો એના લીધે પાછું બંધ થઈ ગયું હતું. પણ હવે પાછા ઉંદરડા પકડી ગયા છે. આપણા ઘરનો જે પડછાયો પડે છે એ છે આ, એટલે અહીંયા સરસ ઠંડક વધારે લાગે. જો આ અલગ અલગ ફ્લાવર થયેલા છે અહીંયા. અહીંયા પુદીનો રોપેલો છે સરસ મજાનો. જો આ ગોટલા કેરીના ખાઈને મૂકેલા છે, ગમે ત્યારે આપણે રોપીશું. પતરવેલના પાન છે અહીંયા, સરસ મજાના ફૂલ ગલગોટા પણ જુઓ થયેલા છે. ત્યાં સામે મેં મેથી રોપેલી છે, એની સામે ચણા રોપ્યા છે. ખબર નહીં આવે છે કે નહીં. ચણા તો મેં કેટલી બધી જગ્યાએ રોપેલા છે, હું તમને બતાડું હમણાં. જુઓ ચણા અહીંયા જગ્યા ખાલી હતી તો મેં અહીંયા રોપ્યા હતા. કેટલા બધા મૂક્યા હતા, તારે થોડાક આયા છે, જુઓ નથી આયા. બધી રોઝમેરી છે. યલો કલરનું પક્ષી રિયલી મને બહુ ગમે છે પર્સનલી. બ્લુ યલો કલરફુલ બહુ સરસ લાગે. જો કાલે મારા વિડીયોમાં તમે જોયા હશે, આ ફ્લાવર મેં માથામાં નાખ્યા હતા. સરસ પલ પર્પલ કલરના ફ્લાવર છે આ. જો અહીંયા કુંડામાં મેં ધાણા રોપ્યા હતા, પણ ધાણા તો હવે એના ફૂલ પણ આવી ગયા છે ધાણા ઉપર. આ તુલસીમાં રોપેલા છે, એલોવેરા છે. જો મેં ચણા અહીંયા રોપ્યા, જુઓ. અહીંયા પણ ચણા રોપેલા છે, અહીંયા પણ ચણા રોપ્યા, પણ આયા નથી. આ પણ એક સરસ મજાનું ટ્રી છે જેના પાન લાલ કલરના હોય છે. ઓલવેઝ આપણને નાના હતા ત્યારથી આપણને એવી જ ખબર છે કે ગ્રીન કલરનું જ પાન હોય, પણ અહીંયા આફ્રિકામાં આવીને મને ખબર પડી કે પાન બધા કલરના હોય છે. અને મારા ઘર આગળ તો લાલ કલરના પાન છે. જુઓ, આ ફૂલ નથી, આ પાન છે. જો આ નીચે છે અને એના ફૂલ તો બહુ જ ફાઇન છે. જે વચ્ચે રાઉન્ડ છે ને એ એના ફૂલ છે અને આજુબાજુ એના પાન છે. તો બહુ જ અદ્ભુત કહીએ કે ભગવાનની કરામત કોઈ સમજી શક્યું નથી. બસ એ હકીકત છે કે ભગવાન જે કરે એ અલગ રીતે જ કરતા હોય છે. દરેકને પોતા પોતાનો કલર ભગવાને મૂક્યો જ છે. જુઓ કેટલી સરસ પીળા કલરની ચકલી છે. અહીંયા પીળી, કાળી, ભૂરી, મતલબ ગરી કલરની, બધા જ કલરનું સરસ મજાની ચકલીઓ આવે છે ને તમે કદાચ જોતા જ હશો લાઈવમાં. Thank you, thank you so much. સરસ મજાનો સપોર્ટ આપો છો તમે લાઈવમાં પણ આવીને. જો અહીં બધે ટ્રી રોપેલા જ છે આપણે, જો અહીંયા પણ રોપેલા છે. વરસાદની હમણાં સિઝન છે ત્યાં સુધી સરસ બધું થઈ જતું હોય છે. જો આ સરસ જ્યારે મોટું ઝાડ થશે ત્યારે બહુ ફાઇન લાગશે. અમે એન્ટ્રન્સમાં રોપેલા છે. જુઓ અહીંયા રોપ્યા છે, અહીંયા રોપ્યા છે, આપણા ઘર સુધી અહીંયા આમ લાઈન કરી છે. આ બાજુ પણ બહુ સરસ રીતે રોપેલા છે. જ્યારે થશે ત્યારે બહુ ફાઇન થશે. અહીંયા અમે હજુ બનાવીએ છીએ પાર્કિંગ, પણ હજુ તૈયાર નથી થયું, થઈ જશે તૈયાર. આ છે વિદ્યા, જે આપણે પહેલાં નાના હતા ત્યારે બુકમાં બહુ રાખતા હતા. હું તો બહુ જ રાખતી હતી.
જુઓ કેટલું સરસ છે. આ વિદ્યા બુકમાં આપણે રાખતા હતા કે ચલો આપણને ભણવામાં યાદ રહે. જો કેટલું સરસ લાગે. અને આ પણ એક જાતનું ફૂલ જ છે, કેટલું સરસ મોટું સાઈઝ છે, તમે જુઓ. આ પણ બહુ સરસ ફૂલ છે, આવશે ત્યારે હું બતાવીશ. જો આ બહુ જ યુનિક ફૂલ છે, જ્યારે આવશે ત્યારે હું એનો વીડિયો કે શોર્ટ ગમે તે મૂકીશ, તો તમે જોજો. અહીંયા પણ આપણે રોપેલું છે પેલું ટ્રી. અને આ તો તમે મારા વિડીયોમાં ઘણી બધી વખત જોયું હશે, ક્રિસમસ ટ્રી. પણ આ રિયલી તમે જોવાનું ચૂકતા નહીં. જ્યારે આનો વીડિયો હું લઉં ત્યારે બહુ જ ફાઇન આવે છે આ ફૂલ. મને લાગે છે ત્યાં સુધી તમે ક્યારેય નહીં જોયું હોય, કદાચ જોયું પણ હોઈ શકે, પણ મને ખ્યાલ છે કે ઇન્ડિયામાં તો આ ફૂલ નથી જ હોતા. તો તમે નેક્સ્ટ વીડિયો જોવાનું ભૂલતા નહીં. Thank you so much. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રાધે રાધે. અહીંયા હજુ ફૂલ આવ્યા નથી, આવશે. Bye bye.